ઉંમર સંબંધિત દાખલામાં એક એક્ઝામ્પલ છે. 10 વર્ષ પહેલાં પિતાની ઉંમર પુત્ર કરતાં અઢી ગણી હતી. હાલમાં પિતાની ઉંમર પુત્ર કરતાં બમણી થાય છે, તો પિતાની હાલની ઉંમર શોધો. અઢી ગણી એટલે 5:2 અને બમણી એટલે ડબલ થાય 2:1. જે આ આપણને રકમ આપી છે એને ઊભી લાઇનમાં લખવાનું, એટલે 5:2 અને બમણી એટલે 2:1. પછી આનો ક્રોસ ગુણાકાર કરવાનો, 5 એકા 5 અને 2 દુ 4, એટલે 1 યુનિટ વધે છે, બરાબર ને? પછી આ જે 10 વર્ષ પહેલાં આપ્યું છે એ 10 વર્ષને આપણે અહીંયા વચ્ચે લખીશું. આ બેમાંથી એક માઇનસ કરીશું તો અહીંયા એક વધશે. પછી આનો ગુણાકાર કરવાનો, આ 1 યુનિટ અહીં લખી દેવાનું. આ 10 એકા 10, જેને આપણે 1 યુનિટ વડે ભાગાકાર કરીએ તો 10 જ આવે. હવે આ 10ને આજે આપણને રકમ આપેલી છે એના સાથે ગુણાકાર કરીશું તો 10 પંચ્યા 50 અને 10 દુ 20. પણ આ જે આપણને રકમ આપી છે, આ જે 5:2 આપણને રકમ આપી છે એ 10 વર્ષ પહેલાંની આપી છે અને આપણને પ્રશ્નમાં પૂછ્યું શું છે? હાલની ઉંમર. તો હાલ આપણે અહીં લખીએ તો હાલ, પછી અને પહેલાં. હવે આપણે પહેલાંથી હાલમાં જઈએ તો રકમમાં સરવાળો થાય. જેમ કે આપણે 50 વર્ષમાં 10 વર્ષ બીજા ઉમેરીએ એટલે 60 આવશે અને 20 વર્ષમાં બીજા 10 ઉમેરીશું તો 30 આવશે. આપણને શું પૂછ્યું છે? પિતાની હાલની ઉંમર. તો પિતાની હાલની ઉંમર 60 વર્ષ થશે અને જો પુત્રની પૂછી હોય તો 30 વર્ષ. એક્ઝામ્પલ 2. 5 વર્ષ પહેલાં એની ઉંમર બી કરતાં 7 ગણી હતી. 10 વર્ષ પછી એની ઉંમર બી કરતાં અઢી ગણી થાય છે, તો એની હાલની ઉંમર શોધો. 7 ગણી એટલે 4, 7:1 અને અઢી ગણી એટલે 5:2, જે આપણે ઊભી લાઇનમાં લખી દીધા છે. હવે 7ને 7 દુ 14 અને 5 એકા 5, 14માંથી 5 જાય તો 9. હવે આ 5 અને આ 10 વર્ષ, 10 વર્ષ, 5 વર્ષ પહેલાં અને 10 વર્ષ પછી, પહેલાં અને પછીનો સરવાળો કરીએ તો 15 આવે, જેને આપણે અહીંયા વચ્ચે લખી દઈશું. 5માંથી 2 જાય તો 3. હવે આ 9 યુનિટ, 9 યુનિટ અને 15 તરી 45, 9 પંચ્યા 45, જેને આપણે 9 યુનિટ વડે 45ને ભાગી દઈશું, 5 આવશે. તો 5ને હવે આ રકમ સાથે આપણે ગુણાકાર કરીશું, જે 5 સત્તા 35 અને પાંચ એકા પાંચ. આ જે આપણને રકમ આપી છે એ 5 વર્ષ પહેલાંની આપી છે અને આપણને પ્રશ્નમાં હાલની ઉંમર, એની હાલની ઉંમર પૂછી છે. તો આપણે આ 35માં 5 ઉમેરીશું તો 5 ને 5 10 ને 1 40. તો એની હાલની ઉંમર 40 વર્ષ થશે. એક્ઝામ્પલ 3. એ અને બીની હાલની ઉંમરનું પ્રમાણ 3:4 છે. 6 વર્ષ પછી તેમની ઉંમરનું પ્રમાણ 4:5 થાય છે, તો બંનેની હાલની ઉંમર શોધો. તો આ રકમમાં આપણને પ્રમાણ આપી દીધું છે, એટલે 3:4 અને 4:5. ક્રોસ ગુણાકાર કરીશું. 5 તરી 15 અને 4 ચોક 16, એક યુનિટ વધશે. 6 વર્ષ પછી કીધું છે, તો 6 વર્ષને અહીંયા આપણે લખીશું. આ પાંચમાંથી એક જશે તો પાંચમાંથી ચાર જશે, એક વધશે અને આ એક યુનિટ છે. છ એકા છ, છને એક યુનિટથી ભાગાકાર કરીશું તો છ. આ જે છ વધ્યા છે એને આપણે આ રકમ સાથે ગુણાકાર કરીશું. છ તરી 18 અને છ ચોક 24. આપણને એ ને બીનું હાલનું પ્રમાણ આપ્યું છે અને એક્ઝામ્પલમાં હાલની જ ઉંમર પણ કીધી છે, એટલે આપણો જવાબ 18 અને 24 આવશે, ઓપ્શન એ. એક્ઝામ્પલ 4, જે આગળના એક્ઝામ્પલ જેવો જ છે. એ અને બીની હાલની ઉંમરનું પ્રમાણ 7:9 છે. 12 વર્ષ પછી તેમની ઉંમરનું પ્રમાણ 11:13 થાય છે, તો બંનેની હાલની ઉંમર શોધો. હાલનું પ્રમાણ આપેલું છે અને હાલની જ ઉંમર શોધવાની છે. તો 7:9, 11:13, તો 11 નવા 99 અને 13 સત્તા 91. 11 નવા 99 અને 13 સત્તા 91, 8 યુનિટ વધશે. 8 યુનિટ વધશે. 11માંથી 13માંથી 11 જશે, 2 યુનિટ, અને અહીં 12 આપેલા છે 12 વર્ષ પછી, એટલે અહીં 12 આવશે. 12 દુ 24, 8 યુનિટ છે.
8 તરી 24, જે ત્રણને આપણે સાત સાથે ગુણાકાર કરીશું તો સાત તરી 21 અને નવ તરી 27. તો આપણો આન્સર આવશે 21 જેમ 27, answer B. Example 5. એની ઉંમર બી કરતાં ત્રણ ગણી છે. 8 વર્ષ પછી એ બીના 5/3 થાય છે, તો હાલની ઉંમર શોધો. ત્રણ ગણી એટલે ત્રણ જેમ એક, ત્રણ જેમ એક અને પાંચને 5/3ને આપણે પાંચ જેમ ત્રણ લખીશું. 8 વર્ષ પછી કીધું છે તો આઠ આપણે અહીં વચ્ચે લખીશું. પાંચમાંથી ત્રણ જશે એટલે બે, ત્રણ તરી નવ અને પાંચ એકા પાંચ, ચાર યુનિટ વધશે, જે ચાર યુનિટ અહીં આપણે લખીશું. આઠ દુ 16. હવે આ જે ચાર ચાર યુનિટ છે ને ચાર સાથે આપણે ભાગી દઈશું તો ચાર ચોક 16, ચાર વધ્યા. ચારને આપણે આ રકમ સાથે ગુણાકાર કરીશું. ચાર તરી 12 અને ચાર એકા ચાર, તો આપણો જવાબ આવ્યો છે 12 જેમ ચાર હાલની ઉંમર. એક્ઝામ્પલ 6. રામની ઉંમર તેના પુત્ર કરતાં ત્રણ ગણી છે. 10 વર્ષ પછી રામ તેના પુત્ર કરતાં બમણી ઉંમરનો થાય છે, તો તેમની હાલની ઉંમર શોધો. ત્રણ ગણી એટલે ત્રણ જેમ એક, બમણી એટલે બે જેમ એક. ત્રણ ગણી ત્રણ એક, બે ગણી એટલે બે જેમ એક, ત્રણ એકા ત્રણ અને બે એકા બે, એક યુનિટ વધશે, એક યુનિટ. અને 10 વર્ષ પછી એટલે 10 આપણે અહીં રાખીશું અને બેમાંથી એક જશે એટલે એક. 10 ને એક યુનિટ વડે ભાગાકાર કરીશું તો 10 બચશે, 10 વધશે. 10ને આપણે ત્રણ સાથે ગુણાકાર કરીશું. 10 તરી 30 અને દસ એકા દસ. એટલે હાલની ઉંમર પૂછી છે અને કશું ના આપ્યું હોય તો હાલની જ ઉંમર આપણે માનવાની, એટલે આપણો આન્સર છે 30 અને 10.